વાહ GJ2.
તલે પેલા તંદુભાઈ પાતા ઈ વન વાયદો આલ્યો તો આપણે તો ચાલશું લે.
હેડો તાન. એ તો ચા વધારે જ લાયો છું.
એ તને આવતા જઈએ બેટા. હે બેટા, રાતેમાં તો કેવા વદન નત્યા હોય છે, કોઈ તા ના પીવે તો ભૂઈ પલે અને તો પોતલી ના માલે તો ભૂઈ પીવે. એટલે
મન બાપા થાક લાગ્યો છે.
થાક લાગ્યો તો ઓય બે તો બેટા, અને અલગ અલગ બધા નચ્યા હોય તે ના મેળ રાતોમાં.
ઓવો. તે ચો જો છો?
હું આવતા ને પેલું ધોઈને પોની બોની હો કીધું થોડું બીજ તો લાદો તો બેટા, પણ પોની તો ભલાબુ પછી તોતા તા મેલવા.
હારું. માર બાપોય મને એકલા બે હારું છે. પાછા બીવરાવતા તા ઘેર તો કી પાંચ કી આગું નહીં જવાનું. આઈ ચમલ ઓદરા આયા ચકુ ઉપર. ચિયારો બોલ છે, મા બાપ મને મેલી જશે. ઈ બાપુ, મને ચિયારો બોલે છે. અલી સરવું. એ બાપુ, ચોકન બાપા.
તોતલો મારો ડાયો અને એટલો વેહી નાયો. પણ પાદો પાદો ચોકન આયો છે પાદો. મારો તોતલો બી વા છે પાતો. બેટા, ઓ બેટા, બેટા, ઓ બેટા, બેટા, ઓ બેટા, પાદો આવ્યો તો પાદો હોય કન ચોક
બાપા, ચોગન જો.
લતાનો એ કરતો તને વાત કરું છું એક.
એ તો હું રોતો તો.
આમ તાન તારી માં હબરી તે રતો તો વાત કરું તો અડધી રાતી.
માં નહીં, ચિયારો બોલતી હતી.
એ
અહીં જો જો વાદરા તો બાપા હોય.
જલ્દી યાર બેટા, જલ્દી હોય, રેવાય એવું નહીં બેટા.
મને બીક લાગે.
અને આપણે તો હવાલ પતા પતા ઘેર પહોંચી જઈએ. તું યાર જલ્દી યાર હેડ બેટા હેડ.
ઉભો એડો.
અરે બંધ કરી નાખ્યો બોર, બંધ કરી નાખ્યો. પેલાને કહી દીધું શોકન જેલે રે બે જણા. અલે હું તો આ બાજુ જો તો પેલ બાદ થઈ મોકલું વાન કેવું નહીં, ડાયરેક્ટ ઘેર જતો રહું. અને પેલ બાજુમાં જો તે મારી માની શોકન એક શિયાળો બોઘા પાડે છે, એક શિયાળો બોઘા પાડે છે.
છૂટી ગયું તું પણ હું આ બાજુ મારે ના હોય ને. આ તો અત્યારે તો શિબરીઓ બોલે છે લ્યા. બીક લાગે છે, બીક લાગે છે. હવે એક બાજુ ખાઈને એક બાજુ પૂરો જાય તો જાય મારો ભમરો શોકણ. મને જવા દે, વચ્ચે થઈને જતો રહું. મારી પેલી બોરની ઓળી આ શિકન થોડું પાણી પીતો જ્યો, મને જવા દે.
એટલે પાડ્યું ભરવાનું નહીં, જોવા જવું પડશે.
અરે ભાઈ, હું કઉ છું, અઘોણ આવી છે જબ્બર યાર.
હા, અરે જો પેન્ટ ના બગાડે જાઓ વરિયાળીમાં દોડે પટ્ટી મેલ દબોણું થયો હોય તો આમ વરિયાળીમાં જાવ છે. જોજે કોઈ હો ના પડે. આ મારો હાળો જોસર ખરા બીવાય ના તો સારું છે. હું પોણી બોણી જોઈ આવું, પાડ્યું કેટલું પીતું છે. બીવા તો ના લે.
એ હા. આ પપ્પા, ઓ સોળા ખાઈ ગયો, સોળા કાંઠા પડ્યા છે. સોળા બહુ કાંઠા પડે લાગે છે, ખરે રહ્યા છે.
હા સડે છે જબરજસ્ત, હા સડે. હાય હા બાપા, સોહનો અવાજ આવે છે, લાગે છે મને નક્કી પેલું પાછું ભૂત આવી ગયું લાગે છે. હાય હું તો વાયકણ આવીને ફસાઈ ગયો છું. હું તો પેલોના શેડી શેડી શોકણ હું વાયકણ જોવા આવ્યો, આ શેરડી કરવા આવ્યો છું. મને તો જબરજસ્ત જબર પાછા અવાજ આવું, જોકે અવાજ આવું, ભેળ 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 ભેળ. મને તો બીખાઈ લાગે છે, શું કરું? હું તો વાન શેરડી ના આવ્યો હોત તો એ સારું. તું મને દોડવા દેજે, વાયથી દોડવા દે, દોડવા દે, નકર જુઓ તો હું.
ઓ ભાઈ, ઓ ભાઈ, ધોળા લુગડો વાળું કોક આવ્યું.
ઓ બાપા,
પાતો બીવાતો ના બીવાતો, મુઈ હિંમત વાલો તું પાતો એમ તો કઈ ગભલાતો ના હો બેટા.
હમણાં મેલી ના જાતા.
તો તને એ તો ખાલી હું પેલું હેતલમાં ધોવા જતો, વલિયાલીનું થોદલું લેવા જતો, વાત કર કોઈ બીવાતવાનું ના હોય. અને પાછું આ પોની વાળવા આવ્યા હોય ગામમાં એટલે કેવું કહેવાય ખબર છે? લાતો અંદાલીને ધવમાં પોની રે વાલ્યો, હેજી બેટા બીવાવાનું નહીં રે, તાલો બાપો બેટો જી એ લાતો અંદાલી.
બાપા,
અલ્યા બીવલાવો તો બીવલાવો તો બોલતાય નહીં તંજુભાઈ.
અરે તમે હું બીવા બીવા કરો ઘડી ઘડી યાર.
આ તો બીવા ઉપર લાત કેવાય, લાત કેવાય.
પેલો મચૂનમાં મરી જતો પર ખબર છે?
હે મશરૂમમાં મળી જતો
એ રહ્યો થયો છે.
ચોતન ત્યો તું બેટા.
આપીને ઈજલા કન રીતિ.
ઈ માં તંજુભાઈ એ તો દોતી હતી ને દોતી હેતલમાં તતલો વાળતી હતી, તતલો.
હું
ખેતરમાં હું કા કચરો વાળતી હતી?
ઓ તતલો વાળતી હતી બોલો.
અન્ય વચ્ચે આવે ને તો ઊંધી વાછંડી મેલતી તી.
અને માલા તોતલા ના બોલા ઉપર મેલી તે દત લાદો લે ઉદી ઓધો નતો ઉતર્યો એનો વાત કરલો તો કયો. અને તમે તો બી વાત હતું અત્યારે બી વાત હતું. આ તો બી વાત ઉપર પાછું રાત કહેવાય રાત.
એ ના બીવા, એ તમે મને પાડીને બીવો છો.
આ તંદુભાઈ અમે ના બી તમે આવી ગયા ને આટલું બધું તલી જલાઈ એટલે તમારા ઓલે લાયા છીએ.
અને હોબળો કે એ શું લાયા છે?
હા
શાખોટ નો મેળ પડી ગયો.
તા તો જ લઈને આયા છીએ આપલા તા મિલે બધા ભેગા થઈ અને વાલે પડે ને એટલે નિયમ કરવો તો ધવ તો કદી બાબા નથી બેટા.
હા ના
ઓ બાપા,
પાતું અમે તને ધવ બાબાનું નામ ના લેતો.
હું ચો કઉ છું?
અને રાતોમાં તો બીત લાદે તો બીત પાછી.
એ બાપા પેન દોલો લુગડો વાળું કોક છે.
અલે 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 છો દોડો છે લે, અલે છો દોડો છે લે, આ તો મારો છોકરો. અલે આ કોણ છે લે? અલે આ તો ભમરો છે લે.
અલ્યા ભમલા તું એ તે તો નહીં ને તે બોધું મેં ખોલી નાખ્યો અમને પાવલો મેલ્યો તમને.
પેલા પેલા
ત્યાં તો ખરા ઓનો ધોત્યો બગડ્યો.
અલે લાલજી,
પેલા અરકામાં એડો તોરા ઉભા રહ્યો હોય.
લાલજી ના પાડો પછી હું બોલો ના.
અલ્યા બેટા આ ઓને બોલવા દે ને આયો તો ઉદી ઉદી ચેલી ચેલી હોલ લાથવા અને હલ પલ બીવલાય બીવલાય કલત તો બોલ ફટ
અલે લાલજી, મારા જીવ મેલવાની જગ્યા નહીં.
હાલો ભૂત.
મેં લોક મોબાઈલ અંદર પેલે વડિયાળીમાં કોક ભો ભો કરે છે.
ચોતન.
હા તો આ ટેમ જોતો તો રાતના 2:30 વાગ્યા છું.
હા હોય વડિયાળીમાં હું જતો તો તે તમે શું નાઈ ગયા? તમે શું કણ નાઈ ગયા હતા? હું તમને ખોલતો તો કણ.
અલ્યા અમે તો તંજુભાઈ ને કીધું તું તો દોડતા દોડતા આલી જજો તા આલી જજો, પણ અમે દોડતા હાલવા આયા હતા.
તમે બીજી વાત જવા દો યાર, વડિયાળીમાં કોક ભરાર ભરાર કરે, ભો ભો બોલે છે.
અલે એ ભમરા, વરિયાળીમાં મારો પેલો ભાઈ ગયો છે, સંડાસ જવા ગયો છે યાર.
તમે હેડવાનું કરજો.
તાલી આની ફાતા તો આટલી બધી આની ફાતા તો ફાટતી હોત તો લે આબુ પલા તેલી તેલી.
વાકણ જીવ મેલવાની મારા જગ્યા નહીં હોય કણ.
અલે પણ પેલો સંડાસ ગયો છે, એમાં શું ચી મેલવાના આવે તારે?
એવું છે?
એ તો તંજુભાઈ નો ભાઈ ગયો તો દદલું લઈને જોતા દદલું.
હું તો પેલ બાજુમાં તો પેલ બાજુ સહી રહ્યો.
ઓવે
તાલો અને ચો આબાનું આવત તંજુભાઈ.
રાતમાં હું કા નીકળ્યો ભમરા તું?
જોવા નીકળ્યો તો કે પોણી વાળું છે કે હું કરીશ એ.
તા ના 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 ના
ના ના વાળે છે વાળે છે.
પણ
જવામાં આલો તો આ દત્તા ચુ અમે પોની મારવા ના દત્તા હોય તો.
વિશ્વા નહીં ઓમન બાપા.
અમે તો હું કદી ના આવું પણ શેડી શેડી.
આ ધુલિયા તાલા ધવ મને વાલબા નહીં આલવાના, હું તને હું કીધું
પણ અમે છેલ્લું પોણ બાકી છે, હવે પટી ગયું છે બધું, વાઢવાના છે ડાયરેક્ટ.
એ તો એમને તોલું પતી જશે તો થલા આવશે એટલે તબલ પલી વાત કરો તો તેવા ધવ અવાય તું એ વાત કરો તો.
અલે ભમલા, પેલો મારો ભાઈ અથવા ગયો થ.
અલ્યા એ દોસ્ત બમલા નહીં ના પાડ દો નક મારી નતર ચલા છે નતર. હું તારા વતે એ બાલ તોડી નાખ્યો હવે નતર કરું છું તે.
ઓ ભાઈ, ઓ ભાઈ, કોક આવ્યું તો.
અલે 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 એ ઉભા રહો લે, આ તો મારો ભાઈ છે લે, ઉભા રહો લે. અલે આ નાઠો છે.
અલ્યા તાલી
દોડાલો ગ્રાળ કોક હતું.
બાપા બીવરાવો છે.
છોકરા લે,
અલ્યા તારી તમારી
આ વરિયાળી કોક આવતું તું.
હું નતો કેતો લાલજી કે કોક છે અંદર.
એ તો આ તો
અલ્યા એ આ ઓને તી જોયો હશે અને અરે તને હોપડી તું અગવા બેઠો તો હોપડીને પટ્ટી મેલી ઓને.
મને ના હોય તમે કોક સાબા થોડું પાવા, નકા હું મરી ગયો હાલના હાલ હાથ ટકાઈ જશે.
એ તો તાનું તો તળીએ છીએ, પણ બધાની ફાટા તો હું લેવા આયા તો રાતે હું વૈતન તાને
કોણ? હું તો હમુરદો બીવાતો નહીં, તમને ખબર નહીં લાલજી.
તારીએ પાતા તા, ઓનીએ પાતા તા અને મારી તોડી વધી જાય તો વાત કરો તો.
નકા પાછો હું તો નહીં બીવાતો. હેડજો જો,
બાપા હું તો નહીં બીવાતો.
હા, તું તો મારો તાલિયો તલો ને તાલિયો ભૂત જેવો, એટલે ના બીવાય. સૌથી પહેલા તો એ ઉતરી ગયો તો વાત કરો તો રાતમાં.
અરે આકલા કાઢું છું ને બપોરે તો.
હું કહું તું તંજુભાઈ,
હા, હું સાનું કરો તાન.
તાનું જીએ તાન બમલાજીની ઓઈની તાબા મેલે
હેડો હેડો, ઈ સા મેકીન પીએ હેડો.
હા, સામે લે કણ.
વાલો તલે તન વાલો ઈ દો હેતલમાં. હેલો,
ઈ કણ પાછું કોઈ આવે ના,
તથ્ય વાંધો નહીં.
હા, ઈ તો
ઈ કશું આવે ના પાછું ઈ કણ.
ઈ તો પવિત્ર જગ્યા છે.
તોય નહીં આવતું તોય. પવિત્ર પવિત્ર પેલા ધનપતિ નહીં આવતા તુંધાલા
ઓવા
વાહ વાહ
એ લાબ્યા તાલ્યા ઈ કના મેં આદલ એટલે ના આવે તો તોય ભૂત ભૂત
તે લગન તો નહીં કરવાના ને તમારે?
લાદન તો કલવામાં હતું, પણ અમે બેન ના લેવાય.
અમે સંજોભાઈ એક પગ મોહણીયામાં છે ને લધન કરવા છો અને લધન.
એટલે દહેલા તને તલમ નહીં આવતી, મારા તોતલો અબલા તને આવી વાત કરું. લેનો હેદો
હેડો હેડો,
લઈ લો પાવલું.
હેદો હેદો ભમલોજી કે જા ભમલોજી
એ તો આપણા મોરી નતા આયા ચા મેલવા.
એવું તું એમ બેટા લેદો બેટા દેતો હાલતા
પેટી બાપા લાવજો.
પેટી તો હોય જ કે આપણ બીડીઓ પીતા હોય.
એમને હું પેટી બેટી લાઈન શું કરશો? મારા વગર કશું નહીં થાય.
અલ્લા
આ બધું ધોવાને લેવા મુર્યો તો.
ઈમાં તો તને મોકલ્યો તો તાન પેલા વાત કરું તું
લાલજી પેટી શું હતી પેટી? અલ્યા એને લઈને આવ્યો લાલજી. લ્યો લ્યો પેટી ના બધું મેકો.
એવું તો
હેડો સાન બા, હું દૂધ ની લેતો આવું છું હમણાં.
એટલે
નેચર
અને દૂધ ને સાન એટલે આવે પાછા.
બધું આ તપેલું તો ધ્યાન પતે.
આખું બલી છે એટલે.
અલ્યા બાપા, આ તો સુલો મોટો બનાવે છે લાલજી.
આલી તોતલાની નતલ નહીં તળવાની, ના તો તાલું તને ઘઉં બલી દચી હવે.
હા, આ તો તમારી ભાષામાં સમજાય અમુક, તમને ખબર ના પડતી હોય તો.
અલ્લા આટલે ભલે ચા બનાવીએ ને એટલે તમે હાથ તાતા લઈ જો હવે.
લાલજી,
હે
આ જુઓ.
અલ્યા દો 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 બમલા દો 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 દો.
આ બધું પેટમાં આ તો નહીં ભરી તો પછી
અલ્યા તન્નુભાઈ એક વાત કહું, આમાં આટલું બધું તમે થઈ થઈ નિમણા આવા ત્યાં તો નહીં દાદા, આવું બધું થા થા કરે બમલાજી એટલે દાદા તો આવલા મોટા
હા, વાહ, હારું.
દાદા જ હોય દાદા.
આ તો તમારો લે લાયો તો તાણ
અમે ઓલે લાયા તો તો
અમારો લે હતા.
લ્યો.
મદ્દા બલી જશે બધા.
એ બાપા બાન થઈ ગયો.
શું કીધું?
એ મેલ બમરા મેલ, કોઈને નહીં આલું હાલ, પેલા તાવ ઉતરવા દો.
આ બિસ્કીટ લ્યો.
અલે લાલજી, હું તો તમને ખવડાવતો તો તમારે.
ના ના ના, માલે નહીં તાવ, એ તો હું થઉં એવો તું બમલાજી. એ તોતલા, આ તાલા ઓલે બી તું લાય, તું એટલો લે, એક બાદ બેહી જા અને તાવ ઉતરવા દે, તાવ ઉતરવા દે. એમનેમ ના આપલી તલાય પાછું. અને આપલી તા એટલે હાથ તાતા લઈ દો.
અલ્યા બાવન ગમ થા વખનો છે તમારી થાના તો.
એટલે હું તવ તું તબર આપલી તા એટલે હાથ તાતા લઈ દો.
હા, અલ્યા હાથ ના તો હાથ સાટવાનું હોય, પેલી રકેબી સાટતા રહી જાય એમ કયો.
મને ચમ ખબર નહીં પડતી હોય એની વાતોમાં.
એવું તાન હું તાનનો તો કેતો તો તમને ખબર નથી પડતી તો હું તલું તાન.
એટલે હાથ કોઈ ના સાટે યાર.
એવું હોય આ તો હોલ લાચવી પડે તાન કે લાલજી હું બોલું તન હું દાલત માલી આપલી.
તાણ લાલજી, આ હારું મસ્ત નહીં દેખાતું, આ મને હાલજો થોડું હોય ને
બધોન મળશે બધોન.
એ બાપા પાત્રો બાન થઈ ગયો.
ઓહો હો, તારી માનો તોતિયો લઈ આય, તારી માનો તોતિયો દાદો મોટો તો એને મોય ધાલ.
લઈ આપજે ભાઈ. પેલું
બધો સા ઉકળી જશે.
હા પાતો ઉભલો આવે ઉભલો. હું તો તું બમલાજી પેલી લતેલીઓ છે દઈ લતેલીઓ.
હા, લે પેલી ઘરમાં પડી રકેબીઓ લેતો હોય, રકેબીઓ
ઉકળવા તો દ્યો.
અલ્યા ઉતલ છે બેટા, પેલા લતેત્યો તો લેતો આય.
અને કોક સા ગાળવા લેતો આવજે.
ઉતલી ગયો, ઉતલી ગયો.
અને તંજુભાઈ તમે તમ તાજી ભેટ જેવા થઈ જાતો તોય બોલતા નહીં.
હા, પણ મને તમારી ભાષામાં ખબર જ નથી પડતી તો હું બોલું
બાપા
એવું અલ્યા ખબર પલટ ના પલ, બેટ લઈને આવીએ ને તો દલો તો મલાય તાને.
હા, સમજાવવા વાળો હું આજુબાજુ માવડો મોટો બેહી રહ્યો છું ને.
એવું છે?
ડલ્લો માલતા જ નહીં આવડતું હોવાનું.
અને તે ચાને માલ્યો દલો? હે
હું તો લંબા જોતો ને તે દાડે
એ વાત એમાં દેતન તો લઈને આયો તો નહીં.
પડ્યો તો ઉતરતા ધારમાં.
અને તેટલા વાજા બમલાજી, તેટલા વાજા.
તું શાનનો દડા રમતા થઈ ગયો છે?
12 વાગ્યા છે લાલજી, 12 વાગ્યા છે, 12 વાગ્યા થોડી વાર છે.
હા બાર વાદુ વાદુ થઈ રહ્યા તું બમલાજી ના તોય.
લો, હું તાવળો ના આવી ખાવા આવો રાખજો.
વાતું વાતું નહીં.
એવું તો એમ હું તારાથી તો વાત ના તળા તંજુભાઈ, હું તો કઈ નહીં બી વાતો એમ તો પાછા.
હવે તમે પટ્ટી મેલી હતી ને હમણાં યાર.
હું રકે બ્યો લઈને આવું.
બમલાજી તમારી તમ હવા નેતલી ગઈ તાન ભૂતનું નામ લીધું એટલે.
હા લાલજી. અલ્યા લાલજી, પેલી વળિયાળીમાં હું તો બીવાઈ ગયો છું, આપસી ગયો છું.
ઓ તે વાંધો નહીં, પેલા મંદિરે આવજે તે દોયલો તલી આવશું.
મને તો લાલજી વૈકણે બીક લાગે છે કે વૈકણે પેલું કોક આવે. હે લાલજી, પેલું છે, શું છે લાલજી પેલું?
એ તો કોઈ નહીં લે, એ તો પેલું આતલિયો તો ને આતલિયો એ લો અલગ તો વાત કરું તું.
હા અલ્યા લાલજી, હું કીધું કોક દેખાય છે પેલું ધોતિયા જેવું.
મને દેખાય તો પણ બીવાવાનું નહીં, હું તો ને તાલ તું નહીં બીવાવાનું હો.
બરોબર છે,
લાલજી પાછો છે ને, લાલજી બાહુશ માણસ છે પાછો.
બરોબર છે.
હું તો એક એક નાખી દે એવો માણસ.
અલા હું તો તને કાલી ઓમ તલીન ઓમ તલું ને તો સીધો મારા ધબ્બાના ગુલામાં પેહી જાય પાછો. તંદુભાઈ
હા, અલ્યા લકેબ્યો લાય, લ્યા લકેબ્યો તમારી.
લ્યો.
એટલે લપેટ લઈને આવ્યા બેટા.
ઓવ.
બે આવતા અને હું તો તું
કયો?
હું તો હતો.
બનલાજી કેટલા વાગ્યા?
હા બોલો. એટલે કીધું લાલજી 12 વાગ્યામાં થોડી વાર છે.
બાલ વાજવામાં તોલી વાલ તઈ ને તો મિત્રોને તઈ જો તમે
હોવા. હા તો જય માતાજી મિત્રો, અમારો આ video ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ
તો લાઈક શેર અને સબસ્ક્રાઇબ
સબસ્ક્રાઇબ કરજો.
જરૂર કરજો.
તલજો. હું કીધું જય માતાજી.
જય માતાજી.
બેલ વગાડજો બેલ.
ચા પીવી હોય તો આવી જાઓ, અને ગરમ ગરમ ચા પીવી હોય તો આવી જાઓ. સેવ મમરાનું સિંગ ભજીયા ખાવા હોય, રતલામી સેવ.
અને વાત કરું બીજી તો બધા એવા તલમાંથી તે video નું લાઈટ નહીં તલતા.
બિસ્કીટ.
હમો છે
તલમોય તું તલમોય
જલમો છે
નતલ તો નતલ.
થલમોય તું થલમોય
આમ એક્શન સાથે કયો કે શરમાય છે.
તલમોય તું તલમોય એટલે લાઈટ નહીં તલતા અને તમે તે નહીં તલતા.
હા એ વાત સાચી, તો કહી દો મિત્રોને.
લાઈટ કરી, લાઈટ લાઈટ.
ઓ મિત્રો, મારો જો video ગમે તો જરૂરથી લાઈક તો તલજો, ભલે તમે ના તલો પણ. જય માતાજી.
જય માતાજી મિત્રો.